બનાસકાંઠાના ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારી સાથે લૂંટની ઘટના સામે આવી છે. ત્રણ અજાણ્યા શખ્સો બાઇક પર આવીને વેપારી પર હુમલો કર્યો. વેપારી પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને લૂંટ ચલાવી હતી. વેપારી દુકાન બંધ કરીને ઘરે જતો હતો તે સમયે ઘટના બની. આસપાસના લોકો દોડી આવતા અજાણ્યા શખ્સો ફરાર થયા. સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના બાદ વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઝેરડા ગામમાં વેપાર ધંધા બંધ રાખી વિરોધ દર્શાવ્યો છે. ઝેરડા ધાનેરા રોડ બંધ કરીને વિરોધ કર્યો છે. આરોપીઓને જલ્દીથી પકડવા વેપારીઓની માંગ છે. તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. વેપારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. સારવાર માટે પાલનપુર ખાનગી હોસ્પિટલમાં વેપારીને ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની સમગ્ર તપાસ હાથ ધરી છે. આરોપીઓને જલ્દીથી પકડવા વેપારીઓની માંગ છે. વેપારીઓમાં આ સમગ્ર ઘટનાને લઈને ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારી સાથે લૂંટ ચલાવવામાં આવી. વેપારી હાલ તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ તો તેમની પાલનપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચી સમગ્ર મામલે આગળની તપાસ પણ હાથ ધરી છે. પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને વેપારીઓમાં ઉગ્ર રોષની લાગણી જોવા મળી રહી છે. તો જે પ્રકારે ત્રણ અજાણ્યા શખ્સો આવ્યા અને બાઇક પર આવીને વેપારી પર હુમલો કર્યો હતો. વેપારી જ્યારે દુકાન બંધ કરી રહ્યા હતા તે સમયે આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો. વેપારી પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. વેપારી દુકાન બંધ કરીને ઘરે જતો હતો તે સમયે આ ઘટના બની છે. આસપાસના લોકો દોડી આવતા અજાણ્યા શખ્સો બાઇક લઈને ફરાર થયા હતા. સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના બાદ હવે વેપારીઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ઝેરડા ગામમાં વેપાર ધંધા પણ આજે બંધ રાખીને વિરોધ નોંધાવાયો છે.